નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘડુલી પાટીદાર સ્થાનિક મહિલા મંડળ દ્વારા આનંદ મેળો યોજાયો હતો, જેમાં ખાણીપીણી જેવા વિવિધ સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. આ આનંદ મેળો ઘડુલી પાટીદાર સમાજવાડી ખાતે યોજાયેલ કાર્યક્રમ અંગે નીતાબેન સાંખલાએ જણાવ્યું હતું કે આનંદ મેળામાં સૌ લોકો હર્ષ ઉલ્લાસથી જોડાયા હતા, તેમજ તમામ સ્ટોલ પર સારી કક્ષાની વિવિધ વાનગીઓ તેમજ વસ્તુઓ વ્યાજબી ભાવે લોકોને મળી શકે તે હેતુ સાથે આયોજન કરાયું હતું. આ મેળામાં ઘડુલી સ્થાનિક વસતા પાટીદાર ભાઈ સમાજના ભાઈ બહેનો આનંદ મેળાનો લાભ લીધો હતો. આ આયોજનને સફળ બનાવવા માટે ઘડુલી પાટીદાર મહિલા મંડળના પ્રમુખ શ્રી દમયંતીબેન હડપાણી, ઉપપ્રમુખ જયશ્રીબેન સેંગાણી, મહામંત્રી નીતાબેન સાંખલા, સહમંત્રી કમળાબેન હડપાણી, ખજાનચી મધુબેન હડપાણી, વનિતાબેન વાગડિયા, મીનાબેન માકાણી તેમજ ઘડુલી પાટીદાર સર્વે મહિલા મંડળની બહેનો સહયોગ સાંપડ્યો હતો. આનંદ મેળાને સમાજના જસવંતભાઈ સાંખલા, માનણભાઈ જાદવાણી, કાંતિભાઈ માકાણી, શંકરભાઈ સાંખલા, મણિલાલ સાંખલા, રાજુભાઈ રાજકોટવાળા, યુવક મંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ વાગડિયા તેમજ સર્વે યુવક મંડળના ભાઈઓ તેમજ સમાજના ભાઈઓ દ્વારા આનંદ મેળાને ખુલ્લો મૂક્યો હતો.
આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. ઘડુલી પાટીદાર મહિલા મંડળ આયોજિત આ આનંદ મેળામાં અમારો મહિલા મંડળનો આ કાર્યક્રમ પહેલી વખત હતો અને પહેલી વખત હોવાથી કાર્યક્રમ ખૂબ સારો રહ્યો છે. અને આ કાર્યક્રમમાં અમારી 14 જેટલી આઈટમ હતી અને અમારા મહિલા મંડળનું સંગઠન વધે એ માટે અમે આ કાર્યક્રમ કરેલ અને આ કાર્યક્રમમાં યુવક મંડળ અને સમાજના વડીલોએ અમને પૂરેપૂરો સાથ આપ્યો છે. આભાર.
આજે અમે તારીખ 4 6 તારીખના અમે આજે આનંદ મેળાનું આયોજન કર્યું છે. અમને બહુ જ મજા આવી. આજે અમારું આ પહેલું આયોજન હતું. અમને એમ લાગેલું કે આ આયોજન અમારું સફળ થશે અને બધાએ બહુ મસ્તી અને ઉત્સાહથી ભાગ લીધો. બધાએ જમવામાં બધા ઉત્સાહથી જમ્યા, બધાએ મજા આવી. બધાએ પાછો જવાબ ઉત્તર પણ સારો આપ્યો. Thank you.
મહિલા મંડળનો ખરેખર ખરા હૃદયથી આભાર માનું છું કે આ જે એને આયોજન કર્યું બહુ સારું અને વ્યવસ્થિત કર્યું છે કે નાના ભૂલકાઓને મનોરંજન થઈ જાય, મોટા નાના ભૂલકાઓથી કરીને મોટા વડીલો સુધી બધાનું મનોરંજન થઈ જાય. એ બદલ મહિલા મંડળનો ખૂબ ખૂબ આભાર. અને દરેક વસ્તુ પાણીપુરી, પીઝા, સેન્ડવીચ, પાઉંભાજી, સેવસળ, ઢોકળા વગેરે વગેરે આઈટમો બનાવી અને બહુ આનંદમય આજનો દિવસ રાત્રિ યાદગાર બની ગઈ. એ માટે મહિલા મંડળને ખૂબ ખૂબ આભાર, આભાર.